સુરતના અરેઠના તડકેશ્વર ગામે પાણીની ટાંકી ધરાશાયી થઈ. નવી ટાંકી ઉપયોગમાં લેવાય તે પહેલા જ ટાંકી જમીનદોસ્ત થઈ ગઈ. ટાંકીમાં પાણી સંગ્રહની ક્ષમતા અગિયાર લાખ લીટરથી વધુ હતી, જોકે હાલમાં નવ લાખ લીટર પાણી ભર્યું હોવાની વિગતો સામે આવી છે. ટાંકી ગાય પગલા પાણી પુરવઠા યોજનામાંથી બની હોવાનું ખુલ્યું છે. આ ટાંકી જમીનદોસ્ત થતા ત્રણ જેટલા મજૂર ઈજાગ્રસ્ત થયા હતા. જોકે મોટી ઘટના હોવા છતાં પણ જવાબદાર અધિકારીઓ અહીં ગેરહાજર જોવા મળ્યા. ટાંકી ધરાશાયી થતા અનેક ગામોને હાલમાં પીવાનું પાણી નહીં મળી શકે.
સુરતમાં ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. નવી જ જે પાણીની ટાંકી છે તે ધરાશાયી થઈ છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. આ અરેઠના તડકેશ્વર ખાતે નવી જ જે ટાંકી છે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારે નવી નકોર ટાંકી છે તે જમીન દોસ્ત થઈ છે. પહેલી વખત જ આ ટાંકીમાં પાણી છે તે ભરવામાં આવ્યું હતું, ત્યારે પહેલા પાણીમાં જ જે આ ટાંકી છે તે જમીન દોસ્ત થઈ છે. ક્યાંક ને ક્યાંક આ ટાંકીમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની જે શક્યતા છે તે જોવા મળી રહી છે, કારણ કે હજુ તો પહેલી વખત જ ટાંકીમાં પાણી સંગ્રહ કરવામાં આવ્યું હતું, ત્યારે આ ટાંકી ધરાશાયી થતાં અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, તડકેશ્વર ગામ ખાતે આવેલી આ પાણી ટાંકી છે એ પાણી ટાંકી જમીન દોસ્ત થઈ છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં ત્રણ જેટલા શ્રમિકો પણ ઈજાગ્રસ્ત થયા છે. તમામ જે ઈજાગ્રસ્તો છે તેને સારવાર અર્થે તડકેશ્વરની શિફા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ મહત્વનું છે કે અગિયાર લાખ લીટર જેટલી ટાંકી છે આ એની કેપેસિટી છે, ત્યારે પ્રથમ વખત નવ લાખ લીટર પાણી છે તે સંગ્રહ આમાં કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રથમ વખત જ જે પાણીની જે ટાંકી છે તે તૂટી પડતા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ છે તે જોવા મળી રહી છે. લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ જે લાગતા વળગતા અધિકારી છે, જે કોન્ટ્રાક્ટર છે, તેમની આ સમગ્ર ઘટનામાં તપાસ કરવામાં આવે અને તેઓ વિરુદ્ધ યોગ્ય પગલાં છે તે ભરવામાં આવે. અને જે પ્રમાણે આ ઘટના બની છે તેના કારણે જે અહીંના લોકો છે તેમાં ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. Uday Jadav, Gujarat first, Surat.